નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધા મિત્રોનો મારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, હવામાનની ખાનગી વેધર સંસ્થા દ્વારા ચોમાસા બે હજાર ચોવીસ બાબતે મોટી વાત કરવામાં આવી છે અને એક મોટો રિપોર્ટ તેમના દ્વારા જણાવવામાં આવ્યો છે. તો શું છે સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તો વિડીયોને જોતા પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવો હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને આમ તો આપણે ચોમાસાની આતુરતાથી રાહ જોતા હોય છે કે આવનારું ચોમાસું કેવું રહેશે, ખેડૂતો માટે આવનારું વર્ષ કેવું સાબિત થશે, ત્યારે વિવિધ રિપોર્ટ આવતા હોય છે ચોમાસા પહેલાં. ત્યારે ખાનગી વેધર સંસ્થા સ્કાયમેટ દ્વારા એક રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે. તે જોઈએ તો ખાસ કરીને અલનીનો છે તે પોતાની ચરમસીમાએ પહોંચી ગયો છે. મતલબ કે અલનીનો છે તે બે હજાર ત્રેવીસનું ચોમાસું આપણે જ્યારે પૂર્ણ થયું ત્યારે અલનીનોની શરૂઆત થઈ હતી અને હાલ પણ અલનીનો જોવા મળી રહ્યો છે, પરંતુ હાલ અલનીનો છે તે પોતાની ટોપ પોઝિશન ઉપર પહોંચી ગયો છે. મતલબ કે અત્યારે જાન્યુઆરી મહિનો ચાલી રહ્યો છે અને સૌથી પીક ઉપર પહોંચી ગયો. આપણે જેમ કોરોનામાં લહેર આવતી હોય છે અને સૌથી વધુ કેસ આવતા હોય છે, ત્યારબાદ ઘટવા લાગતા હોય છે, તે પ્રમાણે અલનીનો છે તે પણ પોતાની પીક ઉપર પહોંચી ગયો છે, ટોપ પોઝિશન ઉપર પહોંચી ગયો છે અને હજી પણ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી તે મજબૂતાઈ રહેવાની શક્યતાઓ રહેલી છે. મતલબ કે અલનીનોની સ્થિતિ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી હજી પણ મજબૂત રહેવાની સંભાવનાઓ છે. ત્યારે જે નોર્થન હેમ્પશાયરના જે ભાગો છે, આ વિસ્તારોમાં હજી પણ ક્યારેક ક્યારેક તે વધુ મજબૂત થવાની ધારણા છે. તેમજ ભારતીય ઉપખંડના ચોમાસાના જે આગમન છે તેની પહેલાં તે સ્થિર થઈ જવાની શક્યતાઓ રહેલી છે. મતલબ કે ન્યુટ્રલ નજીક આવી જવાની સંભાવનાઓ તેમના દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો એનો મતલબ એવો થાય છે કે અલનીનોની અસર છે તે ચોમાસું શરૂ થાય એ પહેલાં બંધ થઈ જશે અને જે વાતાવરણ હોય છે, હવામાનમાં જે વિક્ષેપ પહોંચાડનારા પરિબળો હોય છે તેની અસર છે તે આવનારું ચોમાસું બે હજાર ચોવીસ શરૂ થાય તે પહેલાં જ હળવી થઈ જશે અને તેના બદલે તે ન્યુટ્રલ પોઝિશન નજીક આવી જશે. મતલબ કે અત્યારે જે અલનીનોની સ્થિતિ છે અને લાનીનો બંને વચ્ચેની સ્થિતિ, મતલબ કે ન્યુટ્રલ પોઝિશન નજીક આવી જવાની સંભાવનાઓ સ્કાયમેટ વેધર સંસ્થા દ્વારા જણાવવામાં આવી રહી છે. અને આ બધી સ્થિતિને જોતા આવનારું ચોમાસું બે હજાર ચોવીસમાં એક સારી એવી સંભાવનાઓ બનાવે છે. મતલબ કે ચોમાસું સારું જાય તેવા ઉજળા પરિબળો થવાની શક્યતાઓ વ્યક્ત કરી રહ્યું છે સ્કાયમેટ. એટલે એકંદરે આપણા માટે એક સારા સમાચાર ગણી શકાય છે. આવનારા ચોમાસા માટે એક ઉજળું ચિત્ર બનતું નજરે પડી રહ્યું છે અને અલનીનોની સ્થિતિ છે તે ચોમાસું આવતા ન્યુટ્રલ પોઝિશન પર આવી જવાની સંભાવનાઓ રહેલી છે, જે એકંદરે ખૂબ જ સારા સમાચાર આવનારા ચોમાસા બાબતે ગણી શકાય. અને સંભવિત ચોમાસું એન્ડિંગ બે હજાર ચોવીસનું હોય, આ સમયગાળા દરમિયાન લાનીનોની સ્થિતિ બનવાની પણ શક્યતાઓને આપણે નકારી ના શકાય. જો લાનીનોની સ્થિતિ બને અને એમજેઓ પણ મજબૂત રહે તો આ સંજોગોમાં ચોમાસા બે હજાર ચોવીસનો જે પાછળનો સમયગાળો છે તે પણ ખૂબ જ મજબૂત રહે તેવી સંભાવના પણ આપણે ચોક્કસપણે નકારી ના શકાય. તો એક સારા સમાચાર ચોક્કસપણે આપણા માટે ગણી શકાય.